ફુલોની ઉડાન: ઉંમરના અંતે શરૂ થયેલી એક નવી શરૂઆત. લેખક ડૉક્ટર રવિ સોની અને તેમની ટીમ. સ્ટોરી કાલ્પનિક સચિત્ર રજૂ કરતા Lalit Patel. YouTube channel YouTube dot com at rate L K reaction એકસઠ તેત્રીસ. પૂના પાસેના એક શાંત ગામમાં રહીને સરસ્વતી જોશી, અડસઠ વર્ષની મહિલા, પોતાનું જીવન તેના પતિ માધવ સાથે શાંતિથી જીવી રહી હતી. માધવજી નિવૃત્ત શિક્ષક હતા, જેમણે શાયરી અને સવારના ફરવાથી પ્રેમ હતો. તેમના લગ્ન જીવનને ચાલીસ વર્ષથી વધુ થઈ ચૂક્યા હતા. સંતાન પોતાનું જીવન જીવી રહ્યા હતા, માતા પિતા સાથે રહેતા નહીં. એક વરસાદી સાંજે એમના જીવનને દુઃખદ વળાંક મળ્યો. માધવજી સવારે સંગીત સભામાં ગયા હતા અને પાછા આવી રહ્યા હતા ત્યારે એક બેકાબૂ ટ્રક તેમની કાર સાથે ટકરાઈ અને માધવજીનું ઘટના સ્થળે જ અવસાન થયું. સરસ્વતીબેનનો આખો વિશ્વાસ તૂટી પડ્યો. વર્ષાના ટીપાની સાથે તેમણે પોતાના આંસુ છુપાવવાનું પણ રહ્યું નહીં. ઘર હવે શૂન્ય લાગતું હતું. છતાં દરેક સવારે સરસ્વતીબેન માધવજી સાથે ઉગાડેલા મોગરાના છોડને પાણી આપતી. તે જ એક માત્ર અભ્યાસ હતો જે હજુ જીવતો લાગતો. એક દિવસ મંદિર ગયેલ વખતે બે સ્ત્રીઓની વાત સાંભળી, ફૂલો તો મોંઘા મળે છે અને તાજા પણ મળતા નથી. આ વાત સરસ્વતીબેનના મનમાં એક વિચારોના વાવાઝોડા સર્જ્યા અને રાત્રે માધવજીના ફોટા પાસે દીવો પ્રગટાવીને વિચાર કર્યો, માધવજીને મારા ગાંઠિયા ગઠિયા ફૂલો બહુ ગમતા, શા માટે આ ખુશ્બુ બધાની સાથે ના વહેંચવી? અને શરૂ થયો એક નવો ફૂલવાટિકાનો આરંભ. સરસ્વતીબેને નાનકડી શરૂઆત કરી. પેન્શનમાંથી થોડા રૂપિયા કાઢી દીકરી મીરાની મદદથી મોગરો, ગુલાબ, ચમેલી, ગેંદા અને તુલસીના બીજ ખરીદ્યા. ઘરની બાજુનું ખાલી પ્લોટ સાફ કરીને ખેતર ઊભું કર્યું. પહેલી ફૂલવાટિકા ગણપતિના મંદિરે અર્પણ કરી. ભગવાન ગણેશજીની કૃપાથી પ્રથમ પ્રયાસ સફળ રહ્યો.
પછી તો ઓર્ડર આવવા લાગ્યા. મંદિરોમાંથી, લગ્ન માટેની ડેકોરેશન એજન્સીઓમાંથી, યંગ પેઢી પાસેથી, જેમણે ઇકો ફ્રેન્ડલી પ્રસંગો માટે તાજા ફૂલ જોઈતા હતા. અવરોધ વચ્ચે ખીલેલું જીવન. લોકોએ કહ્યું કે આ ઉંમરે શા માટે થકાવટ કરવી? સરસ્વતીબેન તેને હળવી મૃદુ હાસ્ય સાથે કહેતા કે માધવજી કહેતા, જે મન શીખે છે તે ક્યારેય વૃદ્ધ થતું નથી. તેમણે યુપીઆઈ, ઇન્સ્ટાગ્રામ, ગૂગલ શીટ જેવી ટેકનોલોજી શીખી. એક કોલેજની છોકરી રુચિની મદદથી માર્કેટિંગ શીખ્યું. ત્યારબાદ કમ્પોસ્ટિંગ કમ્પોસ્ટિંગ અને શૂન્ય કચરો પૂજા કીટ બનાવવાનું શરૂ કર્યું. તેમણે વૃદ્ધ મહિલાઓ માટે વર્કશોપ શરૂ કર્યા. નામ આપ્યું ઉમ્મીદની કળીઓ. સફળતાનું ખીલેલું રૂપ. ત્રણ વર્ષમાં ફૂલવાટિકા સમગ્ર પૂના શહેરમાં એક આગવી ઓળખ બની ગઈ. સરસ્વતીબેનને નેસ્ટિંગ એજન્સીઓ અને મહિલા ઉદ્યોગ સભાઓમાં બોલાવવામાં આવ્યા અને તેમને વૃદ્ધ શક્તિ સન્માન એવોર્ડ મળ્યો.
આ બિઝનેસ એક પ્રેરણાનું કેન્દ્ર બન્યું. હવે અન્ય વૃદ્ધ મહિલાઓ પણ આ દ્વારા આત્મનિર્ભર બની રહી હતી. તેણે એવા સ્ત્રીઓ માટે એક કોઓપરેટિવ બનાવ્યું, જ્યાં દરેક જણ પોતાનું ઉગાડેલું વેચી શકે છે, મર્યાદા અને આત્મવિશ્વાસ સાથે. વારસો ખીલતો રહ્યો. તેમના લગ્નના પચાસ વર્ષ પૂર્ણ થતાં સરસ્વતીબેન મોગરાના બગીચામાં ઊભા રહી, હાથમાં માધવજીનો ફોટો અને આંખોમાં પ્રેમ અને હૃદયમાં શાંતિ. મારે તો લાગ્યું કે તારી સાથે જ જીવન પૂરું થયું માધવ, પણ તું તો મારા હૃદયમાં બીજ વાવીને ગયો હતો. મારે તો માત્ર પાણી જ આપવાનું હતું. સરસ્વતીબેનનો સંદેશ: આવો, ઉંમર નહીં, સપનાઓ નાખો. શ્વાસ છે ત્યાં સુધી આશા છે. વૃદ્ધ થઈએ તોય પણ ફૂલો જેવા ખીલી શકીએ. આ વાર્તાના લેખક છે ડૉક્ટર રવિ સોની અને ટીમ છે, જેઓ વૃદ્ધાવસ્થા માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાત તરીકે અમદાવાદ ખાતે સેવા આપી રહ્યા છે. ફરી એકવાર જેમણે મને સચિત્ર ટેલિંગ સ્ટોરી બનાવવાની તક આપી તે બદલ ડૉક્ટર રવિ સોની અને એમની સમગ્ર ટીમનો હૃદયપૂર્વક આભાર. Lalit K Patel, U S A.
જો આપને વાર્તાની રજૂઆતની શૈલી ગમી હોય તો આ સ્ટોરીને લાઈક કરી આપના મિત્ર સર્કલમાં વધુને વધુ શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને પણ વધુને વધુ વાર્તા રજૂ કરવાની મજા આવે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય Ambe. At the rate L K Creation six one three three.